ખેડૂતો માટે માઠા સમાચાર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કમોસમી વરસાદનું અનુમાન. ગુજરાતમાં પશ્ચિમી વિક્ષેપને લઈ વાતાવરણમાં આવશે પલટો. આવતીકાલથી 21મી ફેબ્રુઆરી સુધી પડશે માવઠું. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની સંભાવના. હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેવાની કરી આગાહી. વરસાદ પડવાની કોઈ જ સંભાવના નથી. શનિવારે કચ્છનું નલિયા સૌથી ઠંડુગાર. નલિયામાં નોંધાયું 14 ડિગ્રી લઘુત્તમ તાપમાન. અમદાવાદમાં 19 ડિગ્રી. કૃમિની દવા પીધા બાદ 10થી વધુ બાળકોની તબિયત લથડી. નર્મદાના તિલકવાડામાં 108 મારફતે બાળકોને ખસેડાયા હોસ્પિટલ. વિશ્વ કૃમિ દિવસને લઈ તિલકવાડા તાલુકાના વાડિયા કાલાઘોડાની પ્રાથમિક શાળામાં બાળકોને આપવામાં આવી હતી કૃમિની દવા. ચારણ સમુદાય વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણી અંગે અમદાવાદ સાયબર ક્રાઇમમાં નોંધાયો ગુનો. તળાજા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ગીગા ભમ્મરે ગઢવી ચારણ સમાજના સોનમાઈ અંગે વિવાદાસ્પદ ટિપ્પણી કરતા રોષની લાગણી. ગીગા ભમ્મર સામે કડક કાર્યવાહીની કરાઈ માંગ. વડોદરામાં બોટ દુર્ઘટનાને લઈ વધુ એક આરોપીની ધરપકડ. દુર્ઘટના બાદ આરોપી થાઇલેન્ડ થયો હતો ફરાર. ગુજરાત પરત ફરતા જ અમદાવાદ એરપોર્ટથી વડોદરા પોલીસે ધાર્મિન ભતાણીની કરી ધરપકડ. કોટિયા પ્રોજેક્ટમાં ભાગીદાર છે ધર્મિન ભતાણી. વડોદરામાં બોટ દુર્ઘટનાને લઈ ઉત્તર ઝોનના assistant engineer Jigar Savaniya suspend. Assistant additional engineer Mitesh માળીને કરાયા ટર્મિનેટ. મ્યુનિસિપલ કમિશનરે કડક કાર્યવાહી કરી 6 અધિકારીઓને આપી હતી નોટિસ. અનુસૂચિત જાતિના વરરાજા પર વરઘોડામાં જ હુમલાને લઈ ગાંધીનગરમાં જનતા સેનાનો અનોખો વિરોધ. ઘોડા ઉપર બેસી વાજતે ગાજતે જનતા સેવા પ્રમુખ સહિતના આગેવાનો પહોંચ્યા એસપીને રજૂઆત કરવા. અનુસૂચિત જાતિના વરરાજાના વરઘોડા શાંતિથી નીકળે તે માટે તમામ જિલ્લામાં સ્પેશિયલ યુનિટની સ્થાપના કરવાની માંગ. મનાઈ હુકમ હોવા છતાં પવનચક્કી નાખવાની કામગીરી કરાતા વિવાદ. અમરેલીના બાબરામાં રિઝર્વ ફોરેસ્ટ વિસ્તારમાં પવનચક્કીના વાહનોના ગેરકાયદેસર પ્રવેશને લઈ આઈના કંપની સામે સરસીયો રેન્જે ગુનો દાખલ કરી નિવેદન લેવાની પ્રક્રિયા હાથ ધરી. ખાનગી કંપનીએ મુદ્દો દબાવવા પ્રયાસ કર્યા હોવાની ચર્ચા. સાબરકાંઠાના પ્રાંતિજમાં જૂથ અથડામણને લઈ વધુ 9 આરોપી ઝડપાયા. પોલીસે અત્યાર સુધીમાં 13 આરોપીની કરી ધરપકડ. આધેડની હત્યાના મુખ્ય આરોપી મુનાફ કુરેશી સહિત 4 આરોપીને ઝડપવા પોલીસે વિવિધ ટીમો લગાવી કામે. કોલસાની ખાણમાં 3 શ્રમિકના મોતને લઈ સુરેન્દ્રનગરમાં પોલીસ અધિકારી સામે કડક કાર્યવાહીની ચર્ચા. મૂળી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈની એસપીએ કરી બદલી. બદલી થતાની ચર્ચા વચ્ચે પેરોલ સ્ક્વોડનો વધારાનો ચાર્જ પણ છીનવાયો.
પ્રાથમિક શિક્ષકોની અરસપરસ બદલી માટે 20મી ફેબ્રુઆરીએ ગાંધીનગરમાં યોજાશે કેમ્પ. 31મી માર્ચ 2024ની સ્થિતિએ ઠરાવની જોગવાઈ મુજબ પાત્રતા ધરાવતા શિક્ષકો પાસેથી મંગાવવામાં આવી હતી અરજીઓ. 13 દેશના શિક્ષણ મંત્રીઓ આવશે સોમવારે ગાંધીનગરના વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાતે. વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં કરાતી કામગીરીથી તમામ મહાનુભાવોને કરાશે અવગત. શિક્ષણ મંત્રીઓ સાથે વર્લ્ડ બેંકની ટીમ પણ રહેશે ઉપસ્થિત. અમદાવાદમાં રોડ કોન્ટ્રાક્ટરોને અંદાજિત ભાવ કરતાં 288 કરોડ વધારે ચૂકવવાની દરખાસ્તને મંજૂરી. જે રોડ 1014 કરોડમાં બનાવવાનો હતો તેના માટે કોન્ટ્રાક્ટરને 1302 રૂપિયા ચૂકવાયો હોવાનો આરોપ. અમદાવાદ કોર્પોરેશને બાકી વેરા અંગે હાથ ધરી કાર્યવાહી. બાકી વેરા વસૂલવા માટે 1062 મિલકત કરવામાં આવી સીલ. 95 લાખ રૂપિયાનો વસૂલ્યો વેરો. હોટેલ આઇલેન્ડ સહિત નળ ગટરના કપાયા જોડાણ. એએમટીએસ ડેપોમાં ખાનગી બસ પાર્ક કરવા આખા દિવસનો માત્ર 1 રૂપિયો. બીજી તરફ સાયકલ પાર્ક કરવાના 24 કલાકના 24 રૂપિયા. લાખોના બોજા હેઠળ કચડાયેલી હોવા છતાં એએમટીએસ ખાનગી ઓપરેટરો પાસેથી નથી વસૂલી રહી યોગ્ય રકમ. ટ્રાફિક નિયમના ભંગ બદલ ગુજરાતીઓ દરરોજ ચૂકવે છે રૂપિયા 38 લાખનો દંડ. એક વર્ષમાં 15 લાખથી વધુ ઈ મેમો થયા ઇસ્યુ. ગુજરાતીઓએ એક વર્ષમાં 100 કરોડથી વધુનો દંડ ભર્યો હોય તેવું આ પ્રથમ વર્ષ. પીસી અને પીએનડીટી એડવાઇઝરી કમિટીની સુરેન્દ્રનગરમાં યોજાઈ બેઠક. નવા ક્લિનિકના રજિસ્ટ્રેશન, રિન્યુઅલ રજિસ્ટ્રેશન રદ કરવા, અલ્ટ્રાસાઉન્ડ મશીનની ખરીદી, સોનોગ્રાફી મશીનના સ્થળ પરથી મંજૂરી સહિતના મુદ્દે ચર્ચા. પીસી એન્ડ પીએનડીટી એક્ટનો કડક અમલ થાય તે માટે અપાયું માર્ગદર્શન. પ્રાકૃતિક ખેતીની સમીક્ષા બેઠક રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષ સ્થાને ગાંધીનગરમાં મળી. પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે 382 મોડેલ ફોર્મ તૈયાર. ફાર્મ દીઠ 13,500 રૂપિયાની સહાય. મહિલા હેલ્પલાઇન અભયમને 5 વર્ષમાં મદદ માટે 7 લાખ કોલ મળ્યા. ઘરેલું હિંસાની સૌથી વધુ 3.15 લાખ ફરિયાદ. ઘરેલું હિંસા બાદ સૌથી વધારે ફરિયાદ લગ્નેતર સંબંધોની.
નાણાં વિભાગની હિસાબ તિજોરી નિયામકની કચેરીમાં જગ્યા. સબ ઓડિટર, ઓડિટરની 266 જગ્યા પર ભરતી. 1 માર્ચ સુધી ભરી શકાશે ફોર્મ. પ્રાથમિક કસોટી 150 ગુણની, મેન્સ 200 ગુણની રહેશે. હોમ લોન સબસિડીમાં બેંકોની લાલિયાવાડી સામે ચુકાદો. ત્રણ કિસ્સામાં 7 લાખ વળતર ચૂકવવા લોકપાલનો બેંકોને હુકમ. અમદાવાદ, વડોદરા, સુરતના પાંચ અરજદારોની અરજી મંજૂર.
અમદાવાદમાં જાહેર રોડ પર થૂંકી ગંદકી કરનાર સામે કાર્યવાહી. 115 લોકો પાસેથી વસૂલાયો દંડ. ઉત્તર ઝોનમાં સૌથી વધુ 25 લોકો ગંદકી કરતા ઝડપાયા.
સુરેન્દ્રનગરના લીંબડીમાં યોજાયો ભવ્ય સમૂહ લગ્નોત્સવ. લીંબડીના અડી આકરી મેલડીટ સેવા ટ્રસ્ટે કર્યું સમૂહ લગ્નોત્સવનું આયોજન. 22 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા. દીકરીઓને કરિયાવરમાં અનેક વસ્તુઓ દાતાઓ તરફથી આપવામાં આવી. લોકસભા ચૂંટણી પહેલા મધ્યપ્રદેશ કોંગ્રેસમાં પડી શકે મોટું ગાબડું. પૂર્વ મુખ્યમંત્રી કમલનાથ અને તેમના પુત્ર નકુલનાથ આજે સાંજે જોડાઈ શકે ભાજપમાં. મુખ્યમંત્રી મોહન યાદવ welcome party સમયે રહેશે હાજર. સૂત્રો પ્રમાણે કમલનાથે 2-3 દિવસ પહેલા સોનિયા અને રાહુલ ગાંધી સાથે કરી હતી વાતચીત. કમલનાથે પાર્ટીની કામગીરીથી વ્યક્ત કરી હતી નારાજગી. કમલનાથના ભાજપમાં સામેલ થવાની વાતને મધ્યપ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ જીતુ પટવારીએ ગણાવી ભ્રામક. કહ્યું, કમલનાથ કોંગ્રેસ છોડશે અને ભાજપમાં સામેલ થશે તે વાત કોઈ સપનામાં પણ ન વિચારી શકે. ઝારખંડમાં કોંગ્રેસના 4 ધારાસભ્યોને ચંપઈ સોરેન સરકારમાં સામેલ કરવા પર 8 ધારાસભ્યો થયા નારાજ. નારાજ ધારાસભ્યો આજે દિલ્હીમાં પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સાથે કરી શકે મુલાકાત. ઝારખંડના નવા મુખ્યમંત્રી ચંપઈ સોરેન પણ પહોંચ્યા દિલ્હી. નારાજ ધારાસભ્યો અને પ્રદેશમાં ગઠબંધનને લઈને હાઈકમાન્ડ સાથે કરી શકે મુલાકાત. કર્ણાટકના મેંગલુરુમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનું કાર્યકર્તા સંમેલનને સંબોધન. કહ્યું, 2024માં ભાજપ ફરી સત્તામાં આવે તો દેશમાં ફરી ક્યારેય નહીં થાય ચૂંટણી. નીતિશ માટે દરવાજા ખુલ્લા હોવાના લાલુ યાદવના નિવેદન પર જેડીયુ નેતા ગોપાલ મંડલનું ચોંકાવનારું નિવેદન. કહ્યું, 2024 સુધી જેડીયુ હવે ક્યાંય નહીં જાય. 2024 બાદ ફરી કરીશું નિર્ણય. રાજસ્થાન વિધાનસભા ચૂંટણીમાં હારનો સામનો કરનાર કોંગ્રેસે શરૂ કરી લોકસભા ચૂંટણીની તૈયારી. ચાલુ ધારાસભ્યોને લોકસભા ચૂંટણીના મેદાનમાં ઉતારી શકે છે કોંગ્રેસ. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આજે પહોંચશે રાયબરેલી. નહેરુ ગાંધી પરિવારના આવાસ આનંદ ભવનથી યાત્રાની થશે શરૂઆત. કટારા વિસ્તારમાં બેરોજગાર યુવાનો સાથે પણ સંવાદ કરશે રાહુલ ગાંધી. રાહુલ ગાંધીના કાશી વિશ્વનાથ દર્શન પર મંદિર પ્રશાસન સામે કોંગ્રેસની નારાજગી. કહ્યું, મંદિરમાં કેમ ન આપવામાં આવી કેમેરાની પરવાનગી. કર્ણાટકના મેંગલુરુમાં મુખ્યમંત્રી સિદ્ધારમૈયાનો ભાજપ યુવા મોરચાના કાર્યકરોએ કર્યો વિરોધ. રેલીમાં જતા સમયે કાળા વાવટા ફરકાવીને પ્રદર્શન. પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. દિલ્હીમાં ભાજપની રાષ્ટ્રીય પરિષદનો આજે બીજો દિવસ. લોકસભા ચૂંટણીમાં 370થી વધુ બેઠક જીતવા માટે પદાધિકારીઓને પ્રધાનમંત્રી મોદી સમાપન સત્રમાં આપશે મંત્ર. ગૃહમંત્રી અમિત શાહ કોંગ્રેસના ગઠબંધનને લઈ નિરાશાની રાજનીતિનો લાવશે પ્રસ્તાવ.
ભાજપની રાષ્ટ્રીય પરિષદને લઈ બપોરે 3 વાગે ભારત મંડપમમાં મળશે ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીઓની બેઠક. પ્રધાનમંત્રી મોદી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા બેઠકમાં થશે સામેલ. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ અને ચૂંટણીની તૈયારીઓને લઈને કરાશે ચર્ચા. લોકસભા ચૂંટણીને લઈ પ્રધાનમંત્રીનો ઝંઝાવાતી પ્રચાર. 7મી માર્ચે પશ્ચિમ બંગાળનો કરશે પ્રવાસ. બારાસાત જિલ્લામાં મહિલાઓને કરી શકે સંબોધન. રાષ્ટ્રીય ભાજપે શરૂ કરી તૈયારી. મહારાષ્ટ્રના ઉસ્માનાબાદમાં ફરી ભડકી મરાઠા આરક્ષણની માંગ. પ્રદર્શનકારીઓએ બસમાં આગચંપી કરી સરકાર વિરુદ્ધ કર્યો વિરોધ. ખેડૂત નેતાઓ અને કેન્દ્રીય મંત્રીઓ વચ્ચે આજે ચોથા તબક્કાની બેઠક. સાંજે 6 વાગે ચંદીગઢમાં યોજાશે બેઠક. અત્યાર સુધીની તમામ બેઠક રહી નિષ્ફળ. બેઠકમાં સકારાત્મક ચર્ચા કરાશે તેવો કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે વ્યક્ત કર્યો વિશ્વાસ. ખેડૂત આંદોલનનો આજે છઠ્ઠો દિવસ. પંજાબ અને હરિયાણા બોર્ડર પર ખેડૂતોનો જમાવડો. 13મી ફેબ્રુઆરીએ શરૂ થઈ હતી દિલ્હી તરફની કૂચ. શંભુ અને ખનોરી બોર્ડર પાસે અટકાવાયા હતા ખેડૂતોને. સુરક્ષા તૈનાત કરાયા હોવાથી આગળ નથી વધી શકતા ખેડૂતો. પંજાબમાં આજે ખેડૂત નેતાઓ બંધ કરાવશે ટોલ પ્લાઝા. ખેડૂત સંગઠનોએ આજે આખા રાજ્યમાં ટોલ બંધ કરાવવાનું કર્યું એલાન. હરિયાણામાં પણ ટોલ ફ્રી કરાવાયા. સંયુક્ત ખેડૂત મોરચાની આજે લુધિયાણામાં બેઠક. ખેડૂત આંદોલનની આગામી રણનીતિને લઈને કરાશે ચર્ચા. આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની તૈયારીમાં સંયુક્ત ખેડૂત મોરચાએ કર્યું છે એલાન. ખેડૂત આંદોલનને ધ્યાનમાં રાખી હરિયાણાના 7 જિલ્લામાં ઇન્ટરનેટ સેવા બંધ. 19મી ફેબ્રુઆરીએ રાત્રે 12 વાગ્યા સુધી બંધ રહેશે ઇન્ટરનેટ સેવા. અંબાલા, કુરુક્ષેત્ર, કૈથલ, જીંદ, હિસાર અને સિરસામાં ઇન્ટરનેટ સેવા બંધ. ભારતીય ખેડૂત યુનિયનની યોજાઈ માસિક પંચાયત. રાકેશ ટિકૈત સહિત અનેક ખેડૂત નેતાઓ રહ્યા હાજર. 26મી અને 27મી ફેબ્રુઆરીએ હાઈવે પર કરાશે વિરોધ પ્રદર્શન. હરિદ્વારથી ગાઝીપુર બોર્ડર સુધી દિલ્હી તરફના તમામ હાઈવે પર ઊભા કરાશે ટ્રેક્ટર. 21મી ફેબ્રુઆરીએ જિલ્લા મુખ્યાલય પર ધરણા પ્રદર્શન કરવાની તૈયારીમાં ખેડૂતો. લાંબુ ચાલશે આંદોલન તેવો ખેડૂત નેતા રાકેશ ટિકૈતનો દાવો. એમએસપી પર કાયદો બનાવવા સહિતની અનેક માંગને લઈ ખેડૂતો કરી રહ્યા છે આંદોલન. ચાંપતો સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો શંભુ બોર્ડર પર. ખેડૂતોને આગળ વધતા અટકાવાયા. આધુનિક ઉપકરણો સાથે તૈનાત કરાયા પેરામિલિટરી ફોર્સના જવાન. હાઈટેક સાધનોથી સુસજ્જ છે સુરક્ષા જવાન. ઉત્તર પ્રદેશમાં પોલીસ ભરતીમાં ગડબડીના કેસમાં કાર્યવાહી તેજ. અલગ અલગ જિલ્લામાંથી 122 લોકોને પોલીસે ઉઠાવ્યા. આરોપીઓ પાસેથી મોટી માત્રામાં રોકડ રકમ અને મહત્વના દસ્તાવેજો જપ્ત. પોલીસ ભરતીમાં પાસ થવાની લાલચ આપી ઉમેદવારો પાસેથી પડાવ્યા હતા સરેરાશ 8 લાખ રૂપિયા. હલ્દ્વાની હિંસામાં આરોપીઓની ધરપકડ હજુ પણ યથાવત. શનિવારે 14 શખ્સોની કરવામાં આવી ધરપકડ. અત્યાર સુધી 58 શખ્સો પોલીસ પકડમાં.
છત્તીસગઢના રાયગઢમાં પિતાએ જ પોતાની પુત્રીની કરી હત્યા. ફોન પર સતત વાત કરતા આરોપી પિતાએ ઢોર માર મારી પુત્રીને ઉતારી મોતને ઘાટ. પોલીસ સ્ટેશન પહોંચી ગુનાની કરી કબૂલાત. ગુરુગ્રામમાં યુવકનું અપહરણ કરી ચલાવવામાં આવી લૂંટ. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી ફરિયાદ. પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી. ઉત્તરાખંડના ઉધમસિંહ નગરમાં ગેરકાયદે ખનન સામે કાર્યવાહી. ગોલા નદી પાસે 2 ડમ્પર અને 1 જેસીબી જપ્ત. ખનન માફિયામાં ફફડાટ. હવામાનમાં બદલાવની હવે મળશે સચોટ જાણકારી. શ્રીહરિકોટાથી ઇસરોએ સૌથી આધુનિક સેટેલાઇટને કર્યો લોન્ચ. આવનારા 10 વર્ષ સુધી બદલાતા હવામાનની મળશે સચોટ જાણકારી. તો વાવાઝોડા અને ભૂકંપ જેવી આપદાને લઈને પણ સેટેલાઇટ કરશે એલર્ટ. ઉત્તરાખંડના મસૂરીમાં ભૂસ્ખલન. અંદાજે 15 કલાક સુધી હાઈવે બંધ. લાંબી કતાર લાગતા વાહન ચાલકો પરેશાન. જાનહાનિના કોઈ સમાચાર નહીં. રાજસ્થાનના જેસલમેરમાં આકાશમાં દેખાઈ વાયુસેનાની શક્તિ. સ્વદેશી ફાઇટરનો જોવા મળ્યો દમ. Rafale, Mirage 2000, Sukhoi 30 MKI, Chinook, Apache અને MI-17 સહિત 120 વિમાનોનું શક્તિ પ્રદર્શન. નિર્માણાધીન ઇમારત ધરાશાયી થતા 5 લોકોના મૃત્યુ. ઇટાલીમાં ઇમારતનું નિર્માણ કામ ચાલી રહ્યું હતું ત્યારે સર્જાઈ દુર્ઘટના. અનેક લોકો કાટમાળ નીચે દટાયા હોવાની આશંકા. કેટલાક શ્રમિકો ગુમ. દક્ષિણ આફ્રિકાની મુખ્ય વિપક્ષી પાર્ટી ડેમોક્રેટિક એલાયન્સે ચૂંટણી પ્રચાર અભિયાનનો કર્યો પ્રારંભ. બેરોજગાર યુવાનોને નોકરી, ક્રાઇમ કંટ્રોલ અને વીજ કાપ જેવા અનેક મહત્વના મુદ્દા પર કરાયું ફોકસ. 100થી વધુ લોકોની અટકાયત કરાઈ રશિયાના અલગ અલગ 8 શહેરોમાંથી. એલેક્સી નવલનીને શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા સમર્થકો. મોસ્કોમાં પણ નવલનીને શ્રદ્ધાંજલિ આપવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા સમર્થકો. નવલનીની પત્નીએ પોતાના પતિના મૃત્યુ પાછળ ષડયંત્રની વ્યક્ત કરી આશંકા. મૃત્યુના એક દિવસ પહેલા સુનાવણી સમયે કોર્ટમાં હાજર થયા હતા એલેક્સી નવલની. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના સૌથી મોટા વિરોધી માનવામાં આવતા હતા નવલનીને. બરબાદીની કગાર પર પહોંચ્યું ગાઝા. ખાદ્ય સામગ્રી અને દવાઓની અછત. રાહત સામગ્રીની માંગણી સાથે જબાલિયામાં પેલેસ્ટીની લોકોનું ધરણા પ્રદર્શન. ઉત્તર ગાઝામાં પણ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની અછતથી સ્થાનિકોને હાલાકી.
નેતન્યાહુ સરકારના વિરોધમાં તેલ અવીવમાં પ્રદર્શન. ઇઝરાયેલના પ્રધાનમંત્રી નેતન્યાહુની રાજીનામાની માંગણી. હમાસ સાથે ચાલી રહેલા યુદ્ધને લઈ લોકોમાં આક્રોશ. 7 ઓક્ટોબરથી હમાસ અને ઇઝરાયેલ વચ્ચે શરૂ થયું છે યુદ્ધ. યમનની રાજધાની સનામાં વિરોધ પ્રદર્શન. મોટી સંખ્યામાં સમર્થકો ઉતર્યા રોડ પર. ગાઝાપટ્ટીમાં ઇઝરાયેલના હુમલા અને સૈન્ય કાર્યવાહીનો કર્યો વિરોધ. અમેરિકા વિરુદ્ધ પણ વ્યક્ત કર્યો રોષ. ઇઝરાયેલ તરફથી કરાયેલા હુમલામાં અત્યાર સુધીમાં 28,000થી વધુ લોકોના મોત.
ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરની માંગ, એમએસપી કાયદાની ગેરંટી આપવા માટે સરકાર લાવે અધ્યાદેશ. સરકાર એમએસપી પર કાયદો લાગુ કરશે તો જ વાતચીત આગળ વધશે તેવી પણ કરી વાત. સરકાર ઈચ્છે તો તાત્કાલિક ધોરણે લાવી શકે છે અધ્યાદેશ.
પ્રધાનમંત્રી Narendra Modi 22 અને 24-25 ફેબ્રુઆરીએ ગુજરાતની મુલાકાતે. અમૂલ ફેડરેશનના સહકાર સંમેલન મહેસાણાના તરબના કાર્યક્રમમાં આપશે હાજરી. સૌરાષ્ટ્રમાં અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ભૂમિપૂજન. રાજકોટ એમ્સમાં મળશે જલ્દી આઈપીડી સેવા. 25મી જાન્યુઆરીએ પ્રધાનમંત્રી મોદી આઈપીડી સેવાનું કરી શકે છે ઉદ્ઘાટન. પ્રશાસને શરૂ કરી તડામાર તૈયારીઓ. અયોધ્યામાં ભગવાન રામના દર્શનને મોટી સંખ્યામાં ઉમટ્યા ભક્તો. યોગ્ય વ્યવસ્થાને લઈને પ્રશાસનનું જબરજસ્ત આયોજન. પોલીસ, ડોક્ટર અને સ્થાનિક પ્રશાસનની ટીમ ખડે પગે. રાજકોટમાં ત્રીજી ટેસ્ટમાં ઇંગ્લેન્ડ સામે ભારતની સ્થિતિ મજબૂત. ત્રીજા દિવસની રમતના અંતે ભારતને 322 રનની લીડ. ભારતનો સ્કોર 2 વિકેટે 196 રન. યશસ્વી જયસ્વાલની સદી, શુભમન ગિલના અણનમ 65 રન. પ્રથમ ઇનિંગ્સમાં ઇંગ્લેન્ડ 319 રનમાં થયું ઓલ આઉટ. સચિન તેંડુલકર જમ્મુ કાશ્મીરના પ્રવાસે. અનંતનાગમાં માર્તંડ મંદિરમાં પરિવાર સાથે કર્યા દર્શન. પુલવામા જિલ્લાના અવંતીપોરામાં બેટ નિર્માણ કરતી કંપનીની મુલાકાત પણ લીધી.